ગુડ મોર્નિંગ, સીતારામ બધાને. કેમ છો બધા, મજામાં? ને અટાણે અમે ઘરનું તો બધું કામ કરી લીધું ને એ જાઉં પછી ખેતરમાં માંડવી વીણવા. જીરાવાળામાંથી માંડવી વીણવાની બાકી છે ને, એ વીણવા જાવું. એ માંડવી વીણાઈ જાય એટલે પછી માંડવી હમી કરવાની હે ઢગલો. ને અટાણે આનંદભાઈ ટિફિન ને તૈયાર કર્યા, અટાણે એને વીણવા જવાનું હે. ના પાડે પણ તો મોકલવો તો જોઈએ. આનંદની બસ આવે ગઈ. આનંદ બસમાં ચડા ગયો. હાલો તો પાછો બપોર પછી આવી છે, 3:45 વાગે. આનંદભાઈ ભણવા ભાગી ગયા ને હું જા માંડવી વીણવા ખેતરમાં. જાણે માંડવી વીણવાની હે જીરાવાળામાંથી. આમાં પાવડા હાક્યા હતી, અટાણે બગલા પૂગે. ભીખમામો ક્યારો રોડે ને રામદે જીરું સાટે અટાણે. ને આપણી માંડવી વીણવાની હે. તો એ હું આ મને આથી વીણવા માંડા માંડવી. આ એક પારિયું જ છે વીણવાનું, પછી ઢગલો હમો કરવાનો હે. ઢગલો જ બેઠા બેઠા હે હમો કરવાનો. તો એ હું માંડવી વીણવા માંડ્યા. આ પારિયાની માંડવી વીણાઈ ગઈ ને ધરિયો થઈ ગયો ને થોડીક માંડવી હમી કરી ને એ પછી જાય હું ઘેર. જે એટલો ઢગલો હે હમો કરવાનો. પછી આ બી વીણવાના હે. માંડવી હમી કરવા પૂગે આવી ને જીરામાં પાણી વાર દીધું આજ. હા, ઉપલે પારીએથી પીએ. પેલો એક ક્યારો પીએ ગયો, બીજા ક્યારામાં વાયરું. આપણે અટાણે માંડવી હમી કરવાની હે. તો માંડવી હમી કરવા માંડા હું. અટાણે જઈએ પૈણે જ કરવા. ખાઈ લીધું ને પૈણે જ કરવા જઈએ. કંઈ દેખાય હતા નહીં, હગી લાઈટું દેખાય. થોડી થોડી ટાઢી લાગે હો.